આમ આદમી પાર્ટી અંકલેશ્વર શહેરના કાર્યાલયનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યાલય થકી લોકોની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે.
આ પ્રસંગે ભરૂચ જિલ્લા લોકસભા પ્રમુખ યાકુબભાઈ ગુરજી, જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ, વાલિયા આગેવાન રજનીભાઈ વસાવા, વિનયભાઈ વસાવા અને વિજયભાઈ વસાવા, અંકલેશ્વર વિધાનસભા પ્રભારી નીતિન વસાવા, અંકલેશ્વર શહેર પ્રમુખ વિનય વસાવા, મહામંત્રી આસિફભાઈ શેખ, અંકલેશ્વર જીઆઈડીસીના આમ આદમી પાર્ટીના પ્રમુખ દીપકભાઈ, મહિલા પ્રમુખ ખ્યાતિબેન, સહપ્રભારી રાજુભાઈ સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યાલય થકી લોકોની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે. વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે Satya tv News, અંકલેશ્વર.
આજરોજ અંકલેશ્વર વિધાનસભાનું જે કાર્યાલય છે એ અંકલેશ્વરની ટીમ દ્વારા આજે અહીંયા ઓપનિંગ કરવામાં આવ્યું છે. આજે અંકલેશ્વરની તમામ ટીમને અને અંકલેશ્વરની જનતાને પણ અભિનંદન પાઠવું છું, કારણ કે આ એક કાર્યાલય નથી, આ કોઈ ઓફિસ નથી, પરંતુ આ જનસંપર્ક એ લોકોની જનતાની ઓફિસ છે એવું કહી શકું છું. કારણ કે જનતા જ્યારે જ્યારે મામલતદાર કચેરીએ ધક્કા ખાઈને થાકે છે, જ્યારે ગ્રામ પંચાયતોમાં ધક્કા ખાઈને થાકે છે, નગરપાલિકાઓમાં ધક્કા ખાઈને થાકે છે, પોલીસ સ્ટેશનોમાં ખોટા કેસોની અંદર જ્યારે ફસાવાના કાવતરા થતા હોય, જ્યારે હોસ્પિટલોમાં ધક્કા ખાઈને થાકે હોય, એ તમામ લોકો અહીંયા આ કાર્યાલયનો સંપર્ક કરી શકે છે, આ ઓફિસનો સંપર્ક કરી શકે છે. અહીંયા અંકલેશ્વરના મારી સાથે આજે અમારા લોકસભાના પ્રમુખ એવા યાકુબભાઈ ગુરજી, અમારા અંકલેશ્વર વિધાનસભાના પ્રભારી એવા નીતિનભાઈ, અમારા શહેરના પ્રમુખ એવા વિનયભાઈ, અમારી સાથે આસિફભાઈ, જેઓ ખૂબ મહેનતથી આજે અંકલેશ્વરની તમામ જનતાના પ્રશ્નોને પોતાના પ્રશ્ન સમજી અને આજે વેગ આપી રહ્યા છે. અને આજે એમને આજે શરૂઆત કરી છે એ બદલ હું તમામને ફરીથી અભિનંદન પાઠવું છું. આવનારા દિવસોમાં અંકલેશ્વરની જનતાનું આ કાર્યાલય જનસંપર્ક કાર્યાલય અને પોતાના દુઃખની અંદર જે દુઃખ પોતાનું ગણી અને એમના દુઃખની અંદર સહભાગી બને એવી આશા વ્યક્ત કરે છે. અસ્તુ, ભારત માતા કી જય.